નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે અઢાર તારીખે ઓગણીસમો હપ્તો જાહેર કરવામાં આવશે. મિત્રો, શું સાચે ઓગણીસમો હપ્તો અઢાર તારીખે જાહેર કરવામાં આવશે? મિત્રો, આ સાચી વાત છે કે ખોટી વાત છે? અને મિત્રો, જો ખોટી વાત છે તો ક્યારે હપ્તો આવશે અને સાચી વાત છે તો શું સાચે અઢાર તારીખે હપ્તો આવશે? તેના વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, ઝાઝો સમય ન લેતા વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો પી એમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને લાભ આપવામાં આવે છે, જેમાં તેમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ પૈસા દરેકને બે હજાર રૂપિયાના હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, સાથે જ આ વખતે ખેડૂતોના બેંક ખાતામાં ઓગણીસમો હપ્તો જમા થવાનો છે, જેની ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ બધા વચ્ચે ચર્ચા એ પણ છે કે શું ઓગણીસમો હપ્તો અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ શકે છે? તો ચાલો આ પ્રશ્નનો જવાબ જાણવાનો પ્રયાસ કરીએ અને સમજીએ કે આખરે ઓગણીસમો હપ્તો ક્યારે આવી શકે છે. તો મિત્રો, હવે જોઈએ કે શું હપ્તો અઢારમી જાન્યુઆરીએ આવી શકે છે? તો મિત્રો, વાસ્તવમાં કેટલાક મીડિયા રિપોર્ટ્સનો દાવો કરવામાં આવી રહ્યો છે કે ઓગણીસમો હપ્તો અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થશે, જેમાં ઉત્તર પ્રદેશના કેટલાક જિલ્લાઓમાં હપ્તા બહાર પાડવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, આવા સંજોગોમાં યોજના સાથે સંકળાયેલા ખેડૂતોને એ પ્રશ્ન થવો સ્વાભાવિક છે કે ઓગણીસમો હપ્તો ક્યારે જાહેર થશે? મિત્રો, હવે જો મીડિયા રિપોર્ટ્સ ફરતે આ બાબતો જોઈએ તો આ માહિતી સાચી જણાતી નથી. આ એટલા માટે છે કે કારણ કે પી એમ કિસાન યોજના સત્તાવાર પોર્ટલ પર હજુ સુધી ઓગણીસમા હપ્તાને રિલીઝને કોઈ તારીખ જાહેર કરવામાં આવી નથી. અહીં માત્ર અઢારમા હપ્તાની તારીખ જ દેખાઈ રહી છે, જે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. મિત્રો, ખેડૂતોને હપ્તાની ખાતરીને લઈને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે તેની ખાતરી કરવા માટે અમે કિસાન ઈ મિત્ર, જે પી એમ કિસાન યોજનાનો સત્તાવાર ચેટબોક્સ છે, તેના પર પ્રશ્ન પૂછ્યો હતો કે ઓગણીસમો હપ્તો ક્યારે બહાર પાડી શકાય છે? તો મિત્રો, જવાબ આપ્યો છે કે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ડિસેમ્બર અને માર્ચ વચ્ચે રિલીઝ થવા જઈ રહ્યો છે. રિલીઝની તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. મિત્રો, ચેટબોક્સ અને પી એમ કિસાન સન્માન નિધિ યોજનાની સત્તાવાર વેબસાઇટ અનુસાર સરકારે હજી સુધી ઓગણીસમા હપ્તાની રિલીઝ તારીખ જાહેર કરી નથી. આવી સ્થિતિમાં હજુ સુધી સત્તાવાર માહિતીની રાહ જોવાઈ રહી છે. મિત્રો, આ ઉપરાંત તે કહેવું મુશ્કેલ છે કે ઓગણીસમો હપ્તો અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થશે, કેમ કે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. તે મિત્રો, તેથી તમારે સત્તાવાર માહિતીની રાહ જોવી પડશે અને તે પછી જ તમને ખબર પડશે કે ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થશે. મિત્રો, જો તમે પી એમ કિસાન યોજનાને લગતી તમામ સત્તાવાર માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને પી એમ કિસાન યોજનાને લગતી તમામ અપડેટ્સ તમને સૌથી પહેલાં મળતી રહે. મિત્રો, જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.